આજ દિવાળી કાલ દિવાળી, તેલ પૂરો ભાઈ તેલ પૂરો. 5000 વર્ષ જૂની પરંપરા આજે પણ જૂના ભરૂચ અને ગામોમાં જીવંત છે. દિવાળીના દિવસે મેર મેરાયું કરવાની પરંપરા છે. આજે પણ જૂના ભરૂચ અને જિલ્લાના અનેક ગામડામાં આ પરંપરા જળવાઈ રહી છે. મેરિયા પાછળ અનેક કથા અને વાર્તા છે. દિવાળીના દિવસે શેરડીમાંથી મેરાયું કે મેઘ મેરાયું પણ કહે છે. મેરાયું મશાલ જેવું હોય છે. મેરાયું શેરડીના સાંધામાંથી બનાવવામાં આવે છે. શેરડીના સાંધામાંથી 2 ફૂટનો ફટકો કરવામાં આવે છે. બાદમાં સાંધામાં ઉપરથી ચાર ભાગ કરવામાં આવે છે. આ ચાર ભાગમાં માટીનું કોડિયું રાખવામાં આવે છે. કોડિયામાં ઘી, તલ, વાટ મૂકવામાં આવે છે. બાદમાં દીવો પ્રગટાવવામાં આવે છે. મેરિયા સાથે કૃષ્ણ ભગવાનનો પ્રસંગ જોડાયેલો છે. ઇન્દ્ર ભગવાન ગુસ્સે થઈને વરસાદ વરસાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વત ઉપાડી લે છે અને લોકોનું રક્ષણ કરે છે. ઇન્દ્રનો ગુસ્સો શાંત થાય છે. બાદમાં ગાયોને શોધવા નીકળે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ વૃક્ષની ડાળમાંથી મસાલ બનાવે છે અને ગોવાળો પૂછતા હતા કે ગાયડી માવડી મેળ મેળૈયા, એટલે કે તમારી ગાયો સલામત છે. મેરાયું એ ગ્રામ્ય સંસ્કૃતિનું પ્રતીક છે. આજે પણ દિવાળીના દિવસે ખેડૂતો નવવધુ કે આ વર્ષે નવા જન્મેલા બાળકની માતા મેરાયું કરે છે.